બ્રેકિંગ ન્યૂઝ, જાફરાબાદ બંદર ઉપર ફરી 3 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા દરિયો ન ખેડવાની સૂચના આપેલ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવેલ બંદરોને 40થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જાફરાબાદ બંદર ખાતે 3 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. જાફરાબાદ બંદર ખાતે 3 નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપી છે. હાલ જાફરાબાદની બધી જ બોટ બંદરે બોલાવી લીધી છે. જાફરાબાદ બંદર ખાતે ફરીવાર 3 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે અને જાફરાબાદના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.